ઓ બાપા રે,
આ તારું ભલું થાય, તારું વચ્ચે ચો હેડી લ્યા હે.
હમ બહુ વાદળા છો, દેખાતું નહીં.
આ એટલે આ તને નહીં દેખાતું એમ કે સાઈડમાં નહીં હેડી એક તો.
હમ ખરેખર પાજી નાખ્યો મને.
એટલે આ તો ભગવાનનો ઉપકાર મોન કે આજ મારા જોડે સાયકલ હતી તો તું બચી ગયો, નકા હું આજ ટર્બામાં નોકરી જવાનો હતો પણ મેં રજા પાડી. ટર્બો લઈને નીકળ્યો હતો તારી હું હાલત થોત એ વિચારતો.
હમ એટલે તમારે હું ટર્બો લઈને મને ઠોકવાનો વિચાર છે?
આ તો કોઈ નક્કી ના કહેવાય, વચ્ચે આવે તો ઉલાડી મેલું.
હમ તમને કોને ટર્બાના ડ્રાઈવર બનાયા? હમી રીતે સાયકલે આવડતી નહીં.
અરે અઠવાડિયાથી ટર્બામાં નોકરી જાઉં છું, સમજો. ચોકીમાં પોહાતું નતું પણ ટર્બામાં પંદર હજાર રૂપિયા પગાર આલે તો ટર્બામાં જતો રહ્યો.
લાયસન્સ છે તમારી જોડે?
હવે લાયસન્સ હું કરવું છે આટલી ઉંમરે? કોક ડોહો પાડીને જ ઉભો ના રાખે આપણને, સમજો.
હમ મને માતાના જો સાયકલ હમી રીતે ચલાવતા નહીં, ટર્બો હમી રીતે ચલાવજો, નકર પછી ભલા મોણા તમે તો કોકની જિંદગી હાથ ધોવરાઈ દેહો.
ખરેખર આજ તારા ભગવાન પોસરા હતા તો તું બચી ગયો હો મને માતાના. જો ટર્બો હોત તો તારો રોટલો થઈ ગયો હોત.
હમ આવું બોલ્યા વાળા નહીં હારું બોલતા.
અલ્યા પણ એને તું વચ્ચે હેડતો તો એટલે કહું છું એમ.
તે તમારે વર રાખવી પડે. સાયકલમાં કંટ્રી રાખો, કો તો અવાજ કર્યો હોય ચેડે કે આગો જા આગો જા, તોય હું જતો રોત.
એટલે હાલ ઘંટડી નખાવાના પૈસા નહીં એની વાત કર ને મોમ. હા બાપા રે,
ખરેખર એવું વગાડ્યું ને મને તો હાથોમાં જ.
જો આ મારો ટર્બો ઊંધો પડે બાપડો.
હવે જો જતા હોય જો, અને મને ફેરવાના પેટાતા નહીં તમે.
વાભર, મારે કોઈ ભેટાવાનો શોખ નહીં, બરાબર છે, પણ તારે સાઈડમાં હેડવાનું, વચ્ચે નહીં હેડવાનું.
હારું.
ઉપર.
હમ ખરેખર આખું મૂડ ખરાબ કરી દીધું. અલ્યા જેઠાલાલ, તમે તો ચારના આવો હો ભલા મોણા.
લ્યા ભાઈ, વાર તો થાય જ કી.
હમ ખરેખર તાણ આ તારે આ દાડો તમે નક્કી કર્યો છે એના કરતી દિવાળીઓ મેં કાધી રજામાં ફરવા લઈ જાઓ, મેલના વાળાને જાન તમે નવી ગાડી લાયા તા તો આજ હેરાન થાવું પડત.
ભાઈ કળવાજી, તમારી વાત સાચી, દિવાળીમાં તમને ફરવા લઈ જાઉં, પણ દિવાળીમાં મારા ધંધાની સીઝન હતી, બરાબર? બધી વર્ધીઓ આલી હતી, એટલે મારા વર્ધીઓ તો બધી પૂરી કરવી કે ના કરવી?
અલે એક આધો દાડો સેટ કરી દેવાનો તો ભલા મોણ આજ અમારે રજા ના પાડવી પડી કો.
એકે દાડો નવરો જ નતો, રોજે રોજ વર્ધીઓમાં જતો તો હું.
હવે તમે ફરવા લઈ જાઓ પણ અમાર રજા પાડી એ અમાર શેઠ પગાર કાપશે એ કોણ ભરિયાલ છે કો?
હવે એ તો તમને હું ફરવા લઈ જાઉં તો તમારે રજા તો એક આધી પાળવી પડે.
અલે માર કહેવાનો મતલબ એમાં દિવાળીમાં લઈ જાત ને તો દિવાળીમાં અમાર પોત દાડા રજા હતી ભલા મોણ, તો અમાર પગાર ના કપોત.
હવે દિવાળીમાં મારા વર્ધીઓ હતી, નકર દિવાળીમાં તમને લઈ જોત, પણ હવે અત્યારે નહીં લઈ જતો. લે હાલો બેસી જાઓ જલ્દી, તૈયાર થઈ ગયા?
બધો ખર્ચો તમારો હન,
ઓવા ઓવા, બધો ખર્ચો મારો, ખાવા પીવાનો, આ ગાડીનો તમામ ખર્ચો બધો મારો, ખાલી તમારે તો ફરવાનું જ.
ખાવા પીવાનો. હા તો વાંધો નહીં, તો પછી ભલા મોણા રજા પાડી હોય ને એ વસૂલ થાય.
ઓહ, એ તો રજા તો તમારે પાળવી પડે.
આ કોણજો લો
ઓય આગળ બેસી જો, આગળ.
હમ જેઠાલાલ આગળ નહીં બેહું.
જમ.
મારે આપણે નવરાત્રી પેલા ભાડાની ગાડી લઈને ફરવા જવાના હતા, પછી ખબર આગળ બેહવા માટે ઝઘડો થયો તો અને એમાં આપણો આખો પ્લાન કેન્સલ થયો તો.
ઓ
આપણા માણસો રહ્યા ને બધા આગળ બેહવા માટે શોખીન છે, એટલે મારા આગળ બેહવું નહીં, મારા ઝઘડાનું મૂળ થાવું નહીં, હું ચેડે શાંતિ બેહે.
હારું, તો આમ ચીડી બેસી જાઓ.
હા જવા દો જવા દો.
જવા દો,
આયો ભાઈ આયો.
હેડો ખેડો, તૈયાર થઈ ગયા?
આવો તૈયાર.
બસ તાણી લે હાલો જલ્દી ગાડી બેહો.
લે હળો જવા જો.
હા, તમારું નાક વઢાય તમારું, ચમ શેકો છો મુહૂર્તમાં?
જેઠાલાલ સેકન્ડ થતા નહીં, હું પાણી પીને આવું હો.
તમાર તો યાર હારે જ પાર ના આવ્યો. હેડો જલ્દી આવો ફટાફટ. શું કરવાનું કેજો, એક તો ફરવામાં મારા ખર્ચે લઈ જવું તો એમાં મારા ઓળખે હેડવાન ટાઈમે શેકો ખાઈ અને કે મુહૂર્ત નહીં, પાણી પીતા હું પીને આયા પાણી?
હા પાણી પી લીધું ભાઈ.
હા તો લે હાલો જલ્દી.
લે હાલો જવા દેજો ફટાફટ. હેડો ખોલો કે દરવાજો.
હા લ્યો,
અરે જેઠાલાલ હું કહું ઘડી વાર ઉભા રહો યાર, હું ખેસ ભૂલી ગયો.
બોલો. હમ તો લઈ લ્યો કીતાણી યાર, શું કરો છો તમે?
ઉભા રહો, હું લઈ આવું હો.
હે બા, તમને ખબર હતી કે આપણે આજ ફરવા જવાનું છે, તો હવારમાં કમ્પ્લીટ તૈયાર થઈને પાણી પીવાનું તો પાણી પી લઈએ, નાસ્તો કરવાનો તો નાસ્તો કરી લઈએ, ખેસ લેવાનું હોય તો ખેસ લઈ લઈએ.
હા
આટલું બધું મોડું ચો કરવાના આવે છે હેડવાન ટાઈમે?
એટલે ભાઈ આ તો વસ્તુ ભૂલી જવાય યાર.
હાલે હાડો, હવે કઈ ભૂલતા નહીં ને?
ના હવે કોઈ ભૂલતો નહીં.
હવે જવા દઉં ગાડી.
હા જવા દો.
હા,
એ જેઠાલાલ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું સલ્યા વળી
અરે પૈસા ભૂલી ગયો ભાઈ,
લઈ લ્યો તારી પૈસા, જો હાડો જલ્દી.
પૈસા લઈને આવો, ઉભા રહો.
લઈ લઈ લીધા પૈસા?
આઈ ગયા. હા પૈસા લઈ લીધા, હવે જવા દે તમે તારે.
હજુ યાદ કરી લ્યો, કોઈ ભૂલતા નહીં ને?
ના હવે કોઈ ભૂલતો નહીં ભાઈ.
કશું ભૂલતા નહીં ને?
ના ફોન હો ફોન લીધો, હવે આવી ગયું, આવી ગયા, આવી ગયો.
ફોન લીધો, ખેસ લીધું, પૈસા લીધા, તમારે જેડીઓ લીધો, બસ તારી ટોપી પહેરેલી છે, ચશ્મા પહેરેલા છે.
હવે બૂટે પહેરેલા.
આ તો હવે જવા દઉં.
હવે જવા દો.
એ ગોવિંદજી હેડો લે, ગોવિંદજી લે હેડો હેડો.
આવું દસ મિનિટમાં આવું, ઉભા રહો.
હમ બા, શું કરવાનું કે આ ગોવિંદજી ને કે દસ મિનિટમાં આવું.
હા
આપણે કાલનું કીધેલું છે કે ફરવા જવાનું છે, તૈયાર થઈને રહેજો હવારમાં. આ હજુ તૈયાર નહીં થયા.
એ તો એને ખબર પડવી જોવો કઈ યાર.
એક તો હું મારા પૈસે ફરવા લઈ જાઉં, ગાડી મારી ગહાય તો મારા ઓરસા મોડું કરી.
ઓ હા પોતાના પૈસે જવાનું જ ખબર પડી જાય હાલ હમણાં.
એક બાજુ તમે મોડું કર્યું, એક બાજુ હવે આ ગોવિંદજી મોડું કર્યું, શું કરવાનું?
મેં તો ભાઈ કોઈ વગર ફોકટ નું મોડું નહીં કર્યું, કેશ ભૂલી ગયો, પૈસા ભૂલી ગયો અને શેક આઈ તે પાણી પીવાઈ ગયો. વાત કરો છે.
અલ્યા ગોવિંદજી હેડો,
એટલે આ ગોવલા હેડજે, મોડું થાય છે. હેડ હેડ જલ્દી ફરવા જઈએ, હેડજે.
ગોવિંદજી અલ્યા હેડો જલ્દી. હમ કે આવું છું હજુ એમ કહીએ.
આ બાજુ તાણા. હા એસી ફૂલ કરો કઈ યાર,
ચાલુ તો છે એસી યાર.
આ તો આટલું ઓછી પડે યાર.
લ્યો બસ,
હા હા બરોબર છે, હવે ઠંડા એમ થઈ જા.
જો આ શિયાળો આવ્યો બરાબર. હવે હવે આ એસી વધારે ખાઈએ ને તો પછી બીમાર પડીએ, શરદી થઈ જાય.
હા મન તો કોઈ ના રહેવું નહીં, હું તો બારે બાર મહિના ઠંડામાં જ રહું છું.
આ શિયાળો આવ્યો, હવે ઠંડા ના રહેતા ને કે બીમાર પડશો. ફોન આવ્યો, ફોન આવ્યો બારો બટુકજી નો. હલો, હા બોલો બોલો બટુકજી, હું કહો છો? અવાજ નહીં આવતો? બારો અવાજ નહીં આવતો, બહાર જવું. હા બોલો. હા હવે અવાજ આવ્યો, બોલો. ઓ હવે નીકળ્યા ઘેરથી, આ ગોવિંદજી ના લઈએ, ગોવિંદજી ના ઘેર આયા. હા તો તૈયાર થઈને તમે રો, આઈએ હો તમાર ઘેર. એ હારું, હા આઈએ. હા એ ગોવિંદજી હેડો હેડો, કેટલી વાર? અલ્યા ગોવિંદજી, અલ્યા હેડો કે હેડો, કેટલી વાર યાર.
લે ઉભા તો રહે, પ્યારણ જડતું નહીં, પ્યારણ ગોતતો તો
અલ્યા પેરણ ને શું કરવું છે? પહેરેલું તો છે પેરણ.
પછી જૂનું પ્યારું પડ્યું.
હા તે કશો વાંધો નહીં, જૂનું તો જૂનું, લે હટજો.
હાલો હેડો
તમારે યાર પાર આવતો નહીં ખરેખર.
જેઠાલાલ, હું કઈ પ્યારણ ગોતતો તો પણ પ્યારણ હમુરદું ના જડે. પછી શું કરું કે હું ઘરે ઉભા રહ્યો, ગોતું તિજોરી જેવું તિજોરી મેં નતું.
હા તે કશો વાંધો નહીં, ઓમ નો ઓમ હેડો, મેલા ને મેલા.
હાલો હેડ હેડો,
અલે હેડો કઈ હેડો, કેટલી વાર?
આઈ ગયા આઈ ગયા.
હે જેઠાલાલ, પેલા કળવાઈ એમ કીધું નતું ખુ?
હા કળવોજી કીધું તું ને આયા ને.
હા
ચોર ચોરી કરે, પોલીસ દંડા મારે, ગાડીઓ ડિસ્કો કરે.
ચમ ભાઈ આવું કહો છો યાર?
કંટાળ મજામ ના?
હા મજા મજા, તમારે મજા?
અલા પેલા તેમ ચેડે ખોલી, આ બાજુ આવો કે આ બાજુ?
આ બાજુ આવવાનું.
ઉવા ઉવા, હાલ ઉભા રહેજો. હે કંટાળ, મને ચેડે એસી અટતી નહીં, ચેડે જતા રહેજો, મને બેહવા દેજો હોય આગળ.
હા હું લ્યા ચીડી દઉં લ્યા ભૈયા, હું આગળ બેઠેલો.
તમારી થોડી ગાડી હે, જેઠાલાલ ની ગાડી, મને આગળ બેહવા દો. મારે કેવું નહીં માનવું તમારે?
યા જેઠાલાલ, મને આગળ નહીં બેહવા દેવો
હા હવે ભાઈ તમે આગળ બેહો, કળવોજી આગળ બે, મારે તો કોઈને કશું કહેવાય નહીં, નકર હાલ હમણાં રીસે બળી.
મારી વાત સાંભળો, આમ તો હું પહેલા જ ચેડે બેઠો હતો, પણ યાર ચેડે એસી અટતી નહીં, એટલે મને આગળ બેહવા દો અને તમે ચેડે જતા રહો.
એટલે તારા આગળ બેહવું છે એમ?
હું આગળ બેહું
લ્યો ભાઈ તમે તાર જો, આપડે તો નહીં આબુ, આપડે તો આ ઉતરી ગયા. લ્યો હળો,
તો હેડે બેહી દો કે ચેડે?
મારે નહીં આબુ ભાઈ, હું તો જઉં ઘેર, તમે જી આવો હો.
એ બા વાપરો ખરી.
અલે તો મોને આમ કરે.
એ બા
અલે જેઠાલાલ પેલા હેડે રી હેન.
અલ્યા પાછા આવો. એ
આ બા
કડવાજી, તમારે ત્યાં ભલા માણસ પાછળ બેસી રહેવાનું તું ચો યુવાનો ઉતારવાનું કીધું.
અલે યાર ચીડે એસી નથી અટતી યાર,
ચેડી સતો ખરી એસી નહીં યાર.
પણ એટલી બધી નહીં અટતી યાર. જો બોલાઈ આવો આવી જઈને
હવે મારે બોલાવા જવાનું યાર ઈમાય.
તાણી ત્રણ જણા ફરવા જાવ તડખડ થાહું યાર.
વાત ખરી વાત ખરી, ત્રણ જણા ફરવા ના જવાય, તરખડ થઈ જાય પછી લોચા પડી, કોઈક વિઘન આવી જાય તો પછી ચો જાવ?
ના ના, અમે ઈવન લઈ તો જવા પડશે. હમણાં આપણે ત્રણ જણા જઈએ ને તો પાછા એરિયા ખોટું લાગશે ઈવન કે મને ના લઈ ગયા તમે.
આખી જિંદગી તમને સંભળાવશે, અમન તો કોઈ નહીં કઈ.
ગોવિંદજી, હું કહું ના હોય તો પેલા તમે જજો, જો બાને લઈને આવો,
હા એ હારું, હું લઈને આવો હેડો.
જજો જલ્દી.
જેઠાલાલ યાર, ભલા માણસ તમે ચાંદના આવો, હજુ સુધી નહીં આયા લેવા. હવે મારે આવવું પડ્યું.
અલ્યા બટુકજી, મારી વાત સાંભળો, લેવા તો તમને આવી જોત, પણ અમે બાને લઈ કડવાજીને લઈને ગોવિંદજીના ઘેર લેવા આવ્યા એટલે કડવોજી કે મારા આગળ બેહવું છે. તે બા આગળ બેઠેલા હતા ને તે બાને ખોટું લાગ્યું, તે બા રીસે બળી ઘેર જતા રહ્યા. એટલે ગોવિંદજી લેવા જાય લઈને આવી એટલે તરત આપણા હવે હેડવાનું જ છે. તમે આવી ગયા તે સારું કર્યું.
જેઠાલાલ, બાના એકલન ખોટું નહીં બોલવામાં કાબુમ રાખો, જીભ કાબુમ રાખો, બાકી મને ખોટું લાગશે. પેલા મને લેવા આયા હતા, બાના લેવા આયા હતા તમે?
હારું હારું ભાઈ, તમને લેવા પેલા આયા તો
તો પછી વાન આગળ તમે એમ કહો પેલા બાના લઈને કડવાજીને લેવા ગયા.
એટલે હવે તો મારે તો સબ સરખા યાર, એટલે મારે તો કોઈને કશું ના કહેવાય. તમે આગળ બેહો, બા આગળ બેહી કે બટુકલાલ આગળ બેહી કે
આગળ બેહવાની વાત નહીં યાર, પેલા લેવા જવાની વાત છે યાર. પેલા કોને લેવા ગયા હતા તમે?
તમને લેવા આયા તો
આ તો ભાઈ હાચે હાચું કહો કે યાર, બાની સાઈડ ચો નમો છો તમે?
સારું, કશું હતો નહીં. બા આવી એટલે આપણે નીકળીએ હો બાર.
હવ
બટુકલાલ, પેલો કઈડો રિહાઈન જતો રહ્યો યાર, આગળ બેહવાનું કીધું મારો ઓળશે રીસે બળીને ઘેર જતો રહ્યો. પેલો ગોવિંદજી લેવા જાય, હીરા લઈને આવી પછી આપણે હેડી.
તમારે શું કહેવાના આવે એને?
અલ્યા હું ચીડે બેઠો તો પણ મને એસી અટતી નથી, એટલે હું વળી આગળ આવ્યો ઊભો થઈ. હું કહું બા બેહવા દેજો, તે મારા ઓળશા રિહાઈન જતા રહ્યા.
હવે એ તો આવશે હાલ જ, એટલે આપણે હેડીએ, હવે કોઈ ઝઘડતા નહીં.
હારું ભાઈ, મારે કોઈ બોલવું નહીં બસ.
બસ.
બા ઓ બા
શું છે લ્યા ભાઈ?
લો હેડો, કેમ આવતા રે?
મારે નહીં આબુ.
બા ભલા મોણા એ માટે ખોટું ના લગાવવાનું હોય. લોડા આગળ બે જડજો.
ના ના ભાઈ, મારે આબુ જ નહીં.
ના બા, તમારે આવવું તો પડશે.
ગોવિંદજી, તમારે જવું હોય તો જો, નકર રહેવા દેવો, પણ હું આવવાનો નહીં હો.
બા પણ એ બધું મગજમાં ના વિચારવાનું, જે થઈ ગયું થઈ ગયું. એ બેસી જો આગળ લડો, હું કયો કયો પાછળ બેસી ભાઈ.
ના, પણ મારે આબુ જ નહીં, તમારે જવું હોય તો જો હો. ઉપડો જો, નહીં આબુ.
ચમ તમારે નહીં આપવું ને? હાર તો હું જાઉં.
હા તો જો.
અલ્યા ફોન કરો કે ના હોય તો પેલા જેટલા રહ્યા.
એ આયા આયા.
હેડો
જેઠાલાલ, બાને મના પણ બા તો હમુરદા માનતા નહીં મારું તો.
નહીં આયા?
ના પાડી કે તમારે જાવું છે, હું તો નહીં આવતો.
જેઠાલાલ, આ ખાટી ઓબલી વાનથી નહીં મોના. ના હોય તમે જજો ભાઈ.
હવે મારે જ જવું પડશે, ચમ કે ફરવા બધાને મારે લઈ જવાના, એટલે મારું મન રાખશે પાછા આવશે.
હમ, જો જઈ આવો તમે.
હું બોલાઈને આવું.
હા,
જો તાન તમે.
બેહો બેહો બટુકલાલ.
બાવ, એ બા, જો જ્યાં હેડજો હેડો.
હા જેઠાલાલ, આપણા આબુ નહીં, તમારે જવું જ જઈએ હો ભાઈ.
ઓમ ના ચાલે બા, અંગાત આબુ પડે યાર.
એમ નહીં, પેલા કડવાએ મારા ઓળખ્યા રોડ વચ્ચે મારી આબરૂ કાઢી, હાથે ચાલી મને બહુ ઉતારે આગળ બેઠો હતી.
હવે કડવા જેવા તમે ચો થો છો યાર, એ તો કડવો તો સહી એવો. લે હેડો.
ના ના ભાઈ, આપણે નહીં આબુ,
ચમ બા ઓમ કરો છો તમે?
મારે નહીં આબુ. ના તો પાડી યાર, તમે તારી જઈ આવો.
હવે ખર્ચો હું કરું છું, ગાડી મારી છે, હું લેવા તમે ના પાડો છો?
હોક તમે ખર્ચો કરતા પણ મારે નહીં આબુ.
હેડો ને યાર હેડો.
ના જેઠાલાલ, આજ મેળ નહીં આવો, હું નહીં આવું.
અલ્યા હેડો, હું તમને લઈ જાઉં મારા ખર્ચે, હું ના પાડો છો તમે?
ના પણ મારે આબુ જ નહીં હો, તમે તાર જી આવો.
તમે તાર તમારા આગળ જ બેહું છે ને આગળ હું તમને બેહારી લો હેડો
ના આબરૂ જાય કે શું કરવાનું ભલામણ આગળ બેસી ગયા નહીં આબુ મારતો, મારા આબુ નહીં.
હેડો ને યાર.
જો તમને કહી દઉં, તમારે ટાઈમ વેસ્ટ કરશો ને, તમે તાર જી આવો.
નહીં આવો એમ ને?
નહીં આવો.
હમ
ખરેખર આ કઈડો કોકની ગાડીમાં આગળ બેહવા દેતો નહીં. મને માતાના જે દાડ એરો પોતાની ગાડી લાવશે તાણ હનો આગળ બેહવા દેશે. પણ એ ગાડી લાવે ને આપણે એની ગાડીમાં બેહવું નહીં. પણ આજ સુખ શાંતિ જઈને આવે ને તોય ઘણું થઈ ગયું. મારો ઉઠ્યો તરત વિશે બળ્યો.
કળવાજી બા ના આયા.
લ્યા તારી ચમ ના આયા?
મને તો ના પાડી, મને કે જેઠાલાલ તમે ફરવા લઈ જાઓ ને તમે ખર્ચો કરો ને તોય મારે નહીં આવવું, તમે તાર ફરી આવો.
વાહ, આ કઈડો કરી રહ્યો. મને એવી ખબર હોત ને કે એરો રીછે બળશે તો હું કોત જ નહીં યાર.
હમ પણ યાર તમે ખોટું કીધું તાણી, નતું કહેવાનું.
બટુકલાલ, ના હોય તો હવે તમે એક વખત કોશિશ કરી આવજો, મને આવજો ઈવન જો.
હવે મારું નહીં માને, આ ખર્ચો કરવા વાળો હું તે તો હવે બટુકજી નું શું માનસી રહ્યા?
હમ, તો ભાઈ ભલા મોણા શું કરશું કો?
હવે ઓવે તમે બોલ્યા છો તો તમે જઈને ઈવન માફી માંગી લ્યો અને લઈને આવો.
તમે જો હવે મનાવા.
ઓહો, મને માફી મગાવરાવી હ? અમે ઈવન હું કારા ગોળા કીધા હી.
તમે ખાલી ઈવન ગાડીમાંથી બહુ ઉતારે ને એ ખોટું લાગ્યું એટલે તમારે હવે એમ કહેવાનું કે બા મારી ભૂલ થઈ ગઈ, તમે તાર તમે આગળ બેસજો, હું પાછળ બેહે, લો હેડો, એટલે એરા તરત આવી જાય.
પણ જેઠાલાલ એમાં શું ખોટું લાગે? ભલા મોણા ગાડી તમારી છે. હમણાં તમને એમ કીધું કે જેઠાલાલ પાછળ બેહો તો તમને ખોટું લાગે. ગાડી પરપારા મોણાની નીનાનું ખોટું લાગે યાર.
એ તો
કરવાજી માફી માંગે પણ તમે ન્યાના નહીં થઈ ગયો.
હા
અલા થઈ જાઉં નેનો યાર, મેં એને કોઈ બીજું બોલ્યો નહીં. ગાળ બોલ્યો હોય કે ગમે બીજું ત્રીજું બોલ્યો હોય તો માફી માંગુ યાર, પણ હું એવું કશું બોલ્યો નહીં.
હવે તમે ઈવન આથી નેના હો, માફી માંગ્યા કશું નહીં થઈ જાય, તમે તાર જો માફી માંગી લઈને આવો જો.
અલા પણ હું કહું એને કોઈ લાભો નહીં. હેડો ને આપણે ચાર જણા ફરી આવીએ.
અલ્યા આપણે ચાર જણા જાહો ને હમણાં તો પછી કોક દાડો એરા મને કહી જાય કે તમે ચાર જણા એકલા એકલા જતા રહ્યા, મને ના લઈ ગયા.
અલે યાર તમે જોઈને યાર.
અલ્યા પણ કહેજો કે અમે બે જણા મનાવા તો આયા તા ભલા મોણ, તોય તમે ના આયા. ઓક અમારો કે તમારો?
એ બધું એરા પછી નહીં સમજી અને ખોટો પછી મારા લોચા થઈ, એના કરતી તમે જજો, મનાઈ ના આવો.
હમ હારું.
જો શું કરવાનું કેજો. એક તો આ કડવાજીને બોલતા આવડતું નહીં, આ કડવો કાગડો રે ને કોઈ ઓછો નહીં.
તમે તને કડવાજીને શું કા કીધું? નતું કહેવાનું કડવાજીને જ.
અલ્યા ભાઈ, મારે તો લઈ જવા પડી, મારે તો સબ સરખા, પણ ઈવને બોલતા નહીં આવડતું.
પણ તમને ખબર તો છે, કડવાજી બા બે જણા ભેળા થઈ એટલે નહોતું થાય કે રહેતું નહીં, તમને નહીં ખબર?
હા, એ તો ખબર છે.
ચમ રિહાઈ ના આઈને ઊંઝા હો? હેડો કી હેડો મોટી માં, ચમ મોન માજી રહ્યા છો?
નહીં આબુ, તારા જવું જઈએ કે જા.
ઓહો, ચમ નહીં આબુ તે?
હાથી ચાલી ભોય તારા કાળ મુઢા તે
વાહ તારી, તે મેં તમને આગલી સીટમાં ભોય ઉતાર્યા એ ખોટું લાગ્યું તમને?
તો ખોટું તો લાગે જ કે તારા.
હીરું ખોટું લાગ્યું એટલે તમે ઓય આવતા રહ્યા એમ?
ઓ મારા આબુ નહીં, તમે તાર જવું હતું તો નકર રહેવા દ્યો.
આજુ કહું એ વાતનું ખોટું લાગ્યું તમે ઓય આવતા રહ્યા હો?
ઓ એ વાતનું ખોટું લાગ્યું.
કંડાળ હું કા માથે ગભે કરો હો? દુખા હો માથું ને કૂટો હો પેટ ચો મેળ આવશે? જે વાતથી તમે વાયકણ આયા હા એ વાત કરો કી.
ના, પણ હું એ વાતથી જ આવ્યો, તે મને ભો ઉતાર્યો એ વાતથી હું આવ્યો.
માર હોમું તાકજો, આ બાજુ તાકજો. કંડાળ
મારે કોઈ ચાકવું નહીં, તું તાર જા જવું તો કોઈને રહેવા દે.
મારા હોમું તાકીને કો કે મન તે ભય ઉતારે એટલે હું રીશે બળીને આવતો રહ્યો, હું માની લઉં.
ના, પણ મારે આબુ જ નહીં ને.
હમ કંડાળ ઓમ નજર મિલાઈને વાત કરો ભલા મોણા, તમે ચોર છો
હું તો ચોરું લ્યા.
તો પછી જેમ નજર ફેવરો છો?
ના, પણ મારા આબુ નહીં, ના તો પાડી તને લ્યા.
હમ કંટાળ મુઢા ફેવર છો નહીં ભલા મોણા, તમારા માટે મારો વક નહીં તો આ ઘેર મનાવા આવ્યો હું યાર, અને તમે આમથી આમ મુઢા ફેવર છો તો મેળાવશે કો.
બધો વખત તારા ભર્યો હો, તું એ મને રોડ વચ્ચે હાથ પકડીને ગાડીમાંથી ભો ઉતારે આગળ બેઠો તો તે.
હમ કંટાળ મારે બોલવું નહીં, આપણા આજ ફરવા જવાનું હોય ને મૂડ મારું હારું છે, હું કા મને બોલવરાવો હો? લે હેડો કી.
પણ મારું પણ મારો મૂડ તો બગડ્યું કા?
હમ ભલા મોણા હેડો કી હેડો, હું કા મન માગો છો?
નહીં આબુ, તારે જવું જા, નકર રહેવા દે તું એ.
એટલે હું આઈકન તમને મનાવા આવ્યો, મારી વાતનું મન રાખીને આબાર નહીં તમાર?
નહીં આબુ જા.
હમ કશો વાંધો નહીં, જાઉં છું, પણ કઈડા આખા ગામમાં તને ચાવો કરું જો ધંધેલો ના પીટું મને કહેજે, અને તને ચાવો ચાવો ના કરી દઉં તો મારું નામે કળવો નહીં. જો
એ કળવા એ કળવા ભાગ આલ દીયો, ભાગ આલ દીયો યાર, આવું ના કરતો.
નહીં જોતો તારો ભાગ નહીં જોયો, સીધી રીતે હેડ મારું મન રાખીને.
એટલે આવું પણ કોઈ કહેવાનું નહીં,
હારું નહીં કહું, લે હેડો. આ વળી ચાંદની વાતના ફોહલાઈએ એટલા સીધી રીતે હેડતા નહીં.
આવું પણ કોઈ કહેતો નહીં હો, તો તને કહી દીધું.
હમ હા હારું નહીં કહું, કોઈ નહીં કહું, લે હેડો.
હાર વેટ.
ખરેખર ગોવિંદજી, આ બા કળવાજી થી ના આવી ને તો હવે તો ફરવા જવાનું કેન્સલ જ રાખવું છે.
હા એ જેઠાલાલ, એવું ના કરે ભાઈ, ફરવા તો જવું પડે.
ના ના, એ કેમ ફરવા લઈ જ નહીં જવા. આપણા મહેલા વાળા રહ્યા ને ફરવા જવાના લાયક હી જ નહીં. મારા વચ્ચે આવી રીત ખોટું લગાડી લગાડી ઘેર રહી રહીને જતા રહી તો પછી હું ફરવા લઈ જઈએ કેજો.
જેઠાલાલ, કોના વાદે પેપડા બળી ને એ ના ચાલે ભાઈ.
હવે તાણી એ તો બળી એ ખરી, હમા ના ઉતરી તો સમજ્યા.
એ તો ગોના સાઈડમાં મેલી દેજે, પણ પેપડા તો હંગાત જ આવશે.
ના ના, આ બા ના આવી ને તો હવે તો ફરવા જવું જ નહીં. હો હું ના ઘેર જતા રહો, હું ગાડી લઈ અને હું મારા ઘેર જતો રહું.
પણ એવું ના કરવાનું હોય.
ના હવે નહીં જવું ભલા મોણા, આવી રીતના કરી એટલે ના મજા આવે, બીજું કોઈ નહીં.
એ તો આવશે ના, એનો ભેળા થઈને મનાવા.
જેઠાલાલ, કંટાળ આઈ ગયા, લે હેડો.
આઈ ગયા
હાવ આઈ ગયા, આ બાજુ આવો કંટાળ. બોલો, બોયનેટ ઉપર બેહવું હતું, બોયનેટ ઉપર બેહારી લઈ જઈએ.
આપડે તો જો બેહાર બરોબર છે, બેહી રહ્યા આપણે.
મોની ગયા કે ના મોની ગયા?
ક્યાં કળવાજી?
હા
ફરવા લઈ જવા વાળો હું, ખર્ચો કરવા વાળો હું, તો મારાથી બા ના આયા અને તમારાથી આઈ જાય કેવું પડે હો.
હા હા. હમ મારા ભલામણ આઈ જ જઈને હીરા રિહેન નતા ગયા, હીરા વાયથી લાચાર પડીને ગયા તા, એટલે મેં મને તરત આઈ ગયા.
કેમ લાચાર પડીને ગયા તા? આપણે તો કોઈ લાચાર પાડ્યા નહીં.
હમ મેં લાચાર નહીં પાડ્યા, નહીં તમે લાચાર પાડ્યા કે નહીં ગોવિંદજીએ લાચાર પાડ્યા. બટુકલાલ તો હતા જ નહીં એ વખત, પણ હીરા આપોઆપ લાચાર પડ્યા હતા. લાચાર પડ્યા એટલે આ તો ખાલી બોનું કરી અને વયથી ઉડી હેડ્યા હતા.
જે રીતના લાચાર પડ્યા તમે બા?
હવે જેઠાલાલ,
કો કો કંટાળ આવી સોનું નહીં રે, અને તમે નહીં કોત પછી હું કહે.
ના ના તમને નહીં કહેવાય તો હું કહી દઉં.
હા તો કઈ દે હેડો.
જેઠાલાલ, હું કઈ રીતે લાચાર પડ્યો ખબર હે?
હા,
તમે ગોવિંદજીને બોલાવા ગયા ને તાણા ખરેખર આ ગોવિંદજીને કેટલી વાર થા હે, કંટાળા આવા બેઠા બેઠા. ના હોય તો આ જેઠાલાલ હાઈવે પર ચલાવી ગાડી, એટલે પછી ના હોય તો ગાડી હું ચલાવવા લઈ રહ્યો. અમે ટર્બો ચલાવી ચલાવીને કંટાળ્યો હું. આ ગાડી આજ તો બરોબરની ચલાવું, કોરે મોરે એવી ફેવરું એવી ફેવરું, બસો બસો જવા દો ગાડી ના આવે તો. એટલે આ તારી આટલા બધા પૈસા મને લાગે છે કોક પેસેન્જરના પૈસા પડી રહ્યા લાગી હે. પેસેન્જરના હોક પૈસા પડી રહ્યા, આપડા લેવા હું વાંધો છે, લઈ રહીએ, લઈ ગીજા મૂકી દેવા દે, કોમ આવશે. એટલે હેડો કે એટલા હું હાથ મારી દીધો. જુઓ જુઓ જુઓ,
અલ્યા ઈકણ પૈસા નહીં, પૈસા તો ઈવને ગીજામ નાખ્યા છે.
વાહ તારી ચોઈટા, તારે લે ચો આવું કરવાનું આવતું તું યાર? મારા ગાડીમાં તો ઢગલો પૈસા પડ્યા હોય, ચો અડવાનું આવતું તું યાર?
જેઠાલાલ ચોરી કરવાનો ઈરાદો નતો, મારા મનમાં પેસેન્જરના પૈસા પડ્યા રહ્યા એટલે કોઈ જેઠાલાલ ખબર નહીં કે હું લઈ રહું.
જેઠાલાલ ને ખબર નહીં, પણ ઉપરવાળા ભગવાન ને તો ખબર છે ને. હું વળી હુઈ રહ્યો તો અને તાકડે હાર્યા બોલ્યા એટલે મારી ઓસ ઉખડી, એટલે આ તરત પૈસા લેતા મારું હોમું પકડાઈ ગયા. હું તો કોઈ બોલવું નહીં. પછી મેં વળી એમ વિચાર્યું કે લાય ના હોય તો આગળ બેહું અને આગળ જઈને જેઠાલાલ ને ખોંજી પેટે વાત કરી દે. પણ આગળ બેહવાનું કીધું એટલે ઓય તરત કાઠું પડ્યું અને નીચે બળીને નીકળી ગયા.
કશો વાંધો નહીં. હવે તે મારા ગાડીમાંથી ચોરી કરી છે ને એ પૈસા પેલા તો લાવીશું.
એ તમારા હતા કે કોઈ પેસેન્જર નહીં?
અલ્યા મારા પૈસા એ ચોથી પેસેન્જર ના હસી યા. આ દિવાળીઓમાં વર્ધીઓ મારીને મેં એ બધા પૈસા ભેગા કરેલા ગાડીમાં જ રાખું હું.
હા,
લાય,
તે ભલામણ હતા. આ તો મારા મારા યાર.
મને ખબર હતી મારા કેટલા પૈસા હી એ તો હું ઘેર જઈને ગણી લે. જો ઓછા નીકળ્યા ને તો તમારા જોડે લેવામાં આવશે. બાકી હવે જે ફરવા જવાનું મેં ગોઠવ્યું હતું ને એ ફરવા ફરવા જવાનું કેન્સલ.
હા,
હવે તમે એકે ફરવા જવાના લાયક છો જ નહીં.
એ જેઠાલાલ,
મારી વાત સાંભળો જેઠાલાલ, એમ કેન્સલ ના કરે ભલા માણસ. કેન્સલ કરવું હોય તો આ કૈડાને કેન્સલ કરો. આપણે ચાર જણા રૂડા રૂપાળા ફરવા જાહું.
જેઠાલાલ મારી ભૂલ થઈ ગઈ યાર. મારા મનમાં પેસેન્જર ના પૈસા એટલે યાર, નકર તમારા પૈસા હોય તો હું હાથે ના અડાડું.
ના ના, આવા ચોરના હંગાત ના લઈ જવાય. હે ગોવિંદજી, આ તો જેઠાલાલ ની ગાડી માથ માર્યો, આપણે ફરવા લઈ જઈએ, ઈ કણ કોકને ગીજા કાતરન પકડાય તો એ તો માર ખાય, આપણને માર ના ખવડાય યાર.
હા, આ ચોરને કદી ભરોસો ના કરે ભાઈ. જેઠાલાલ, આ ચોરને કાઢી મેલો, કાઢી મેલો. આપણે ચાર જણા ફરવા જઈએ પણ આ ચોરને નહીં લઈ જાઓ.
હા હા, આવા ચોરન હંગાત ના લઈ જવાય, આ ગીજા કાતરનારાન.
એ કડવા, હું એવો કોઈ ચોર નહીં, વાત કરી છે.
આ તો આ હું કર્યું, આ હું કર્યું તાણી, ઓ નહીં તો તાણી આ હું કર્યું.
એ તો મારા મનમાં પેસેન્જર ના પૈસા એટલે લઈ લીધા.
કડવાજી, મારી વાત સાંભળો.
હા,
કાચકના મેળા મારા જાવ તો એલાસ કરી દેવું છે કે ગીજા કાતરુથી સાવધાન રહેજો.
વાત સાચી. આ વખત તો મેળા મેં વાના હંગાત જાવું નહીં ભાઈ, વાનો વિશ્વાસ ના થાય જેઠાલાલ. તમે વાન ના પાડી દો ને પાછો મેલ દો, આપણે ચાર ફરવા જઈએ.
એ જેઠાલાલ, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ ગઈ એટલે હવે પછી આવી ભૂલ થા.
નહીં થાય, નહીં થાય,
જો આપણે ફરવા જઈએ ને એ કાં ઘણી બધી રમકડાની દુકાનો હશે, કટલરીની દુકાનો હશે, નાસ્તાની દુકાનો હશે, બરાબર? કોઈ વસ્તુનો હાથ મારવાનો નહીં.
નહીં મારું યાર. એમ તો કોઈ એવો હું ચોર નહીં યાર.
ભલા મોણક કોણની બૂટ જાલો ચોરી કરી છે.
હા, એ તો હાલ એ તો મારા મનમાં
આ તમારા કારણે બીજા નામ બદનામ થાય. અમે એકદમ શરીફ છે, અમે તમારા કારણે લૂંટાઈ જઈએ કે આ ચોર જ છે, આને કૂટો.
મારી વાત સાંભળો ભલા મોણસ, તમારા લીધે અમારો કોઈ સંગે ના કરે. આ જો આ બટુકલાલ તમે ચોરી કરી શોખમાં જતા રહી, બોલતાય નહીં.
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે મારી વાત સાંભળો, હવે પછી આવી ભૂલ ના થવી જોવો. લેવડો ફરવા, હું તમને લઈ જાઉં.
અને હવે મારી વાત સાંભળો, આગળ બેહવા નહીં દઉં. ડેકી બેહો, ડેકી બેહો, કૈરા ચોર ડેકી બેહે. જેઠાલાલ યાર વાને ડેકી બેહારો, પાછળ બે કૈડા.
પણ યાર હવે બેઠો જ ખરી યાર. આ
આખા ગામમાં ભૂંચી વાળે તે ચોરી કરી,
આ તે પૈસા તો પાછા આપી દીધા ભાઈ.
પૈસા હો પાછા આપી દીધા. ચીડે બે મને આગળ બેહવા દે.
આપણે બે જણા બે જઈ જા.
હમ, ખરેખર આ કૈડો મારો ઉર્ચો આગળ બેહવા દેતો નહીં. જવા દો જેઠાલાલ. હા, મારું પાંચસો.
પાટણ હા.